જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર અને જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા ટીબી જનજાગૃતિ અભિયાન અંતર્ગત સેમિનાર યોજાયો. છોટાઉદેપુર શ્રી નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત બાબા દેવ ડિપ્લોમા સેનિટરી ઇન્સ્પેક્ટર તથા નારાયણી નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ માટે આજે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા ટીબી જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે સેમિનાર યોજાયો હતો, જેમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી વાલસિંહભાઈ રાઠવા તથા વિનોદભાઈ વણકર ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ટીબી રોગના લક્ષણોની તપાસ અને સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ટીબી એક ગંભીર બીમારી છે, પણ નક્કી કરવામાં આવેલા સમયની નિયમિત રીતે સારવાર લેવાથી તે નિશ્ચિતપણે મટી શકે છે. ટીબી રોગની સારવાર લઈ રહેલા દર્દીઓને સરકાર દ્વારા વિનામૂલ્યે તપાસ અને સારવાર ઉપરાંત ટીબીનું દર્દીની સારવાર દરમિયાન પૌષ્ટિક આહાર લઈ શકે તે માટે સરકાર દ્વારા તેમના બેંક એકાઉન્ટમાં દર મહિને ₹1000 જેટલી રકમ જમા કરવામાં આવે છે. આ સેમિનારમાં પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ ટીબી રોગના દર્દીઓને સમુદાયમાંથી વહેલી તકે શોધી કાઢ ટીબી કાર્યક્રમ અંતર્ગત ઉપલબ્ધ સેવાઓ થકી સાજા કરવામાં આરોગ્ય વિભાગ સાથે સામુદાયિક જાગૃતતા લાવવા માટે જનભાગીદારી નોંધાવવા હાકલ કરી હતી. યોજાયેલ સેમિનારમાં જિલ્લા રક્તપિત્ત કચેરી ખાતેથી છોટાઉદેપુર તાલુકા રક્તપિત્ત સુપરવાઇઝર મેહુલભાઈ સુતરિયા પણ ઉપસ્થિત રહી રક્તપિત્ત રોગ વિશે માહિતી આપી હતી. કાર્યક્રમમાં કોલેજના મેનેજમેન્ટ વિભાગના મુજફ્ફરભાઈ મકરાણી, હેમંતભાઈ ચૌહાણ ઉપસ્થિત રહી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે તાલુકા ટીબી સુપરવાઇઝર વિનોદભાઈ વણકર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર જિલ્લા ક્ષય અધિકારી સાહેબની સૂચના અનુસાર નારાયણ ટ્રસ્ટ ચેરિટેબલ સંચાલિત નારાયણ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ બાબાદેવ ડીએસઆઈના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આજરોજ ટીબી રોગ જનજાગૃતિ અભિયાન અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિદ્યાર્થીઓને ટીબી રોગ વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.